સમાચાર પર નજર કરીએ તો દેવાયત ખવડની કારમાં તોડફોડ અને લૂંટના મામલે અપડેટ છે. દેવાયત ખવડની આગોતરા જામીન અરજી પર ગ્રામ્ય સેશન્સ કોર્ટમાં સુનાવણી થઈ. દેવાયત ખવડની આગોતરા અરજી પર દલીલો બાદ કોર્ટે ચુકાદો અનામત રાખ્યો. દેવાયત ખવડ સામે ભગવતસિંહ ચૌહાણ દ્વારા છેતરપિંડી અને ધમકીની ફરિયાદ નોંધાવી હતી. આ સમગ્ર મામલે કોર્ટે ચુકાદો અનામત રાખ્યો છે. દેવાયત ખવડની આગોતરા જામીન અરજી મામલે સુનાવણી હાથ ધરાઈ હતી. દેવાયત ખવડ સામે ભગવંતસિંહ ચૌહાણ દ્વારા છેતરપિંડી અને ધમકીની ફરિયાદ નોંધવામાં આવી હતી અને સમગ્ર તોડફોડનો મામલો પણ જોવા મળ્યો હતો. આ સમગ્ર કેસને લઈને સેશન્સ કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી, દલીલો પણ કરવામાં આવી અને ત્યારબાદ ચુકાદો કોર્ટ દ્વારા અનામત રાખવામાં આવ્યો છે. દેવાયત ખવડની આગોતરા જામીન અરજી પર ગ્રામ્ય સેશન્સ કોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ હતી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, દેવાયત ખવડની આગોતરા જામીન અરજી પર ગ્રામ્ય સેશન્સ કોર્ટમાં સુનાવણી થઈ, દલીલો થઈ, ચુકાદો અનામત રાખવામાં આવ્યો છે. અપડેટ શું છે?
જી, ચોક્કસથી અન્વી, વાત કરવામાં આવે તો કે ચાંગોદર વિસ્તારની અંદર ડાયરા આયોજન મુદ્દે દેવાયત ખવડ અને ભગવતસિંહ ચૌહાણ વચ્ચે જે બબાલની ઘટના બની હતી તેમાં સામ સામે જે છે ફરિયાદ ચાંગોદર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી હતી. તેને જ લઈને ભગવતસિંહ ચૌહાણ બંને દ્વારા આગોતરા જામીન અરજી છે તે અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટમાં કરવામાં આવી છે. તેની અંદર વિગત દર્શાવવામાં આવી છે કે દેવાયત ખવડે પોતાની સ્કોર્પિયો કારમાં તોડફોડ કરીને પાંચ લાખ રૂપિયાની રોકડની લૂંટની જે ફરિયાદ છે તે નોંધાવવામાં આવી છે. તો સામે જ ભગવતસિંહ ચૌહાણ દ્વારા ડાયરાના આયોજન માટે આઠ લાખ રૂપિયા લઈને હાજર ન રહેવા અને ફોન પર ધમકી આપવાની જે ફરિયાદ છે તે દેવાયત ખબર ખવડ સામે નોંધાવવામાં આવી છે. એટલે કે બંને પક્ષે જે દલીલો છે તે અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટમાં કરવામાં આવી હતી. સેશન્સ કોર્ટમાં બંને પક્ષે દલીલો પૂર્ણ થઈ છે અને ગ્રામ્ય કોર્ટે જે ચુકાદો છે તે અનામત રાખ્યો છે. એટલે કે થોડીક સમયની અંદર જે દેવાયત ખવડની આગોતરા જામીન ઉપરનો ચુકાદો છે તે કોર્ટ આપે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.
આભાર માહિતી આપવા માટે.